જો તમને પણ મારી જેમ બહારના કે લગ્ન પ્રસંગના ભજીયા એટલે જ ભાવતા હોય છે, કારણ કે તેની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ અને ઘરની ચટણી કરતાં અલગ હોય, તો આ રેસિપીનો વિડીયો તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું બે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણીની રેસીપી. તો રેસિપીનો વિડીયો સ્કીપ કર્યા વગર આખો જોજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો અને હા, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સને શેર કરવાનું નહીં ચૂકતા. તો ચલો આપણે આ બે નવા સ્વાદની ખજૂર આમલીની ચટણી બનાવીએ. અહીંયા મેં એક બાઉલ જેટલી આમલી, એક બાઉલ ખજૂર અને એક બાઉલ જેટલો ગોળ લીધેલો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. મેં અત્યારે અથાણામાં જે ભીલી ગોળ યુઝ થતો હોય તેનો ઉપયોગ કરેલો છે. આ ચટણી જેમ પડી રહેશે તેમ તેનો કલર વધારે ડાર્ક થશે, એટલે મેં ઓલરેડી અહીંયા લાઇટ ગોળ લીધેલો છે. હવે ખજૂર અને આંબલીને મેં સારી રીતે વોશ કરી અને કુકરમાં એડ કરી દીધેલા. ત્યારબાદ તેમાં ગોળ ઉમેરી આ ત્રણેય વસ્તુ ડૂબે તેટલું પાણી ઉમેરીશું. અત્યારે અહીંયા મીઠું કે બીજી કંઈ જ વસ્તુ બાફવામાં ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આટલું ડૂબે તેટલું મેં પાણી રાખેલું અને ફાસ્ટ ફ્લેમ પર એક વિસલ અને સ્લો ફ્લેમ પર એક વિસલ કરી લીધેલી. તો ચટણીના સ્વાદને વધારતી એવી બે વસ્તુઓ ઉમેરી દઈએ, જે છે વરિયાળી અને આખા ધાણા. અહીંયા વરિયાળી એક ચમચી અને આખા ધાણા એક ચમચી આવી રીતના ખાંડણીમાં ઉમેરી સારી રીતે તેને વાટી લેશું. આવી રીતના વાટી લેવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા 90% જેવું આપણે ચટણીમાં ઉમેરી દઈશું અને 10% જેવું ગાર્નિશિંગ માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણા ખજૂર આંબલીનું કુકર સરસ રીતના થઈ ગયું છે, તો આપણે ખોલીને તેને ચેક કરી લઈએ અને ઠંડુ થવા રાખી દઈએ. તો હવે આપણે તેને ક્રશ કરીશું. અહીંયા વરાળ નીકળી ગઈ છે એટલે સારી રીતે ક્રશ થઈ જશે. હવે અહીંયા ચટણીમાં 2થી 3 ઇંચ જેટલા આદુને ઝીણો સમારીને અને એક મરચાંના બી અને નસોનો ભાગ કાઢી ઝીણા ઝીણા કટકા કરી તેમાં ઉમેરી દઈએ. હવે સારી રીતે મેં તેને ક્રશ કરી લીધેલી. હવે અહીંયા આ ચટણીને આપણે ચાળવાની છે, તો આવી રીતનું કોઈ એક મોટું ચાળણું હોય, જે ફ્રૂટ ગાળવાનો હોય અથવા તો ઘરમાં રહેલો હવાલો હોય, તેમાં એડ કરતા જઈએ અને સારી રીતે બધી ચટણીને અહીંયા ગાળી લઈએ. આ ચટણી આપણે બે રીતે બનાવવાના છીએ. આગળ હું તમને બતાવીશ. જેમ જેમ આ ચટણી વધારે સમય રહેશે તેમ ડાર્ક થતી જશે અને સાથે સાથે ઘાટી પણ રહેશે. એટલે અહીંયા તમે આ ચટણીને તેનું પ્રીમિક્સ પણ કહી શકો છો. ચોમાસામાં વારંવાર ભજીયા બનતા હોય તો એકવાર બનાવી આ ચટણીને તમે ફ્રીઝમાં 15થી 20 દિવસ માટે સ્ટોર પણ કરી શકો. તો હવે અહીંયા બેઝિક ચટણીના રૂટીન મસાલાઓ ઉમેરી દઈએ.
હવે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલો ચટણી પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. ત્યારબાદ અહીંયા આગળ છે અધકચરા વાટેલા વરિયાળી અને આખા ધાણા હતા તેને એડ કરી દઈએ. ત્યારબાદ 1 ચમચી જેટલા તલ ઉમેરીશું. તલથી આ ચટણીનો ટેસ્ટ અને જે ક્રંચ છે ખૂબ જ સારું લાગશે. તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો હવે અહીંયા આપણી પેલી ચટણી તૈયાર છે. સરસ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આ ચટણીને તમે રેગ્યુલર ફ્રીઝમાં પણ 15 દિવસ માટે આરામથી સ્ટોર કરી શકો છો. જો એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં રાખવામાં આવે તો 1થી 1.5 મહિના સુધી પણ આ ચટણીમાં કંઈ જ નહીં થાય. તો અહીંયા પહેલી ચટણી આપણી તૈયાર છે સર્વ થવા માટે. હવે અહીંયા આપણે ભજીયા સાથે સર્વ થતી બીજી ચટણી જોઈએ, જેના માટે આપણે આગળની ચટણી છે તેમાંથી અડધી મેં સાઈડમાં રાખી લીધેલી. તેમાં 1 ચમચી જેટલું લસણ ક્રશ કરી અને એડ કરી દઈએ. ત્યારબાદ અહીંયા 2થી 3 મોટી ચમચી જેટલા ભાવનગરી ગાંઠિયા લીધેલા છે, તેને ક્રશ કરી એડ કરી દઈએ. જો આ ગાંઠિયા અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ સેવનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા 3 મોટી ચમચી જેટલું તે ક્રશ આમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈએ. ગાંઠિયા ઉમેરાઈ જાય ત્યારબાદ અડધી કલાક પછી તમે જોશો તો આ ચટણી ખૂબ જ ઘાટી અને લગ્ન પ્રસંગમાં પીરસાતી હોય તેવી જ લાગશે અને લસણ ઉમેરવાના લીધે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સારો લાગશે. તો બીજી ચટણીને પણ આપણે સર્વ કરીએ. અડધી કલાક પછી તમે જોશો તો તેનો ટેસ્ટ અને લુક બંને થોડા એવા ચેન્જ થઈ જશે, જેને મેં અત્યારે દાડમ સાથે સર્વ કરેલું છે. તો આ બંને ચટણીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મોન્સૂનમાં આવી બીજી કઈ રેસીપી તમે જોવા માંગો છો તે પણ મને જરૂરથી શેર કરજો. Thank you.